નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes માં. અને વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે dhoran 7ની નવી સ્વાધ્યાય પોથી બે હજાર પચીસ છવ્વીસનું નવું એડિશન બહાર પડી ગયું છે અને સૌ પ્રથમ આપણી સંસ્થા Ocean Coaching Classes, આપણી તમારી પોતાની યુટ્યુબ કોચિંગ ક્લાસીસ, એમાં તમને જે છે સંપૂર્ણ સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન મળવા જઈ રહ્યું છે. જેમાં આજે આપણે ભણીશું સ્વાધ્યાય પોથી ભાગ નંબર એક, dhoran 7 vishay angreji ને પહેલું યુનિટ વિનિસ સ્માઇલનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં ભણવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, સતત છ વર્ષથી ભરોસાપાત્ર ચેનલ ઉપર તમને સંપૂર્ણ સચોટ સોલ્યુશન મળવા જઈ રહ્યું છે વિડીયો ફોર્મેટમાં અને તમને આ સોલ્યુશનની પીડીએફ પણ મળવા પાત્ર છે. પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે વિડીયોમાં આપેલી છે. તો ચાલો શરૂ કરીએ. એક્ટિવિટી નંબર વન શું કહે છે? રિસાઇટ એન્ડ એન્જોય, કે આ કવિતા વાંચો અને કવિતાને એન્જોય કરો. ચાલો વાંચતા જઈએ. This is the bag the little one bought. This is the butterfly the little one caught. This is the kite the little one flew. This is the whistle the little one blew. This is the bell the little one rang. This is the song the little one sang. White and black and green and red, these are the words the little one said. These are the pictures the little ones drew. તો આ બધા જે છે સરસ મજાના આપણને કવિતા આપી હતી, એક નાનકડી એમથી પોયમ જે આપણે રિસાઇટ કરવાની હતી, ગાવાની હતી, જે આપણે મજા માણી. તો આગળ વધ્યા પહેલા થોડો વિદ્યાર્થી મિત્રો તમારા માટે ખાસ નોંધ, ધોરણ ત્રણ થી દસ ના ધોરણ ત્રણ થી દસની નવી સ્વ અધ્યયન પોથી લોન્ચ થઈ ચૂકી છે. નવું એડિશન બે હજાર પચીસ છવ્વીસ લોન્ચ થઈ ચૂક્યું છે અને તમામ ભાગની તમામ વિષયની કલરફુલ સોલ્યુશન આપણી એપ્લિકેશનમાં તમને પીડીએફ સ્વરૂપે જોવા મળશે. આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે અથવા આપણી એપ્લિકેશન Ocean Coaching Classes તમે પ્લે સ્ટોર પર જઈને પણ ડાઉનલોડ કરી શકો છો. વોટ્સએપ પર પીડીએફ જોતી હોય તો વોટ્સએપ પરથી પણ તમને પીડીએફ મળી શકે એમ છે. વોટ્સએપ પર પીડીએફ સોલ્યુશન મેળવવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે અથવા આપણો mobile number seven zero four six two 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 five four પર તમે વોટ્સએપ પર હાઈ મોકલી શકો છો, વોટ્સએપ પર મેસેજ કરી શકો છો, જેના દ્વારા તમને પીડીએફનું સોલ્યુશન મળી શકે. તો ચાલો કરીએ શરૂઆત. એક્ટિવિટી નંબર બે કહે છે find the rhyming words from the poem. પોયમમાંથી rhyming words શોધવાના છે. What is the rhyming words? Rhyming words એટલે શું? તો રાઇમિંગ વર્ડ્સ અને જેના ઉચ્ચાર સરખા જેવા હોય ને એને રાઇમિંગ વર્ડ્સ કહેવાય. સરખા જેવા ઉચ્ચાર હોય તેને રાઇમિંગ વર્ડ્સ કહેવાય. જો flew, blew, drew, knew, rang, sang, read, read. ફ્લૂનું થઈ જશે blew, B L E W. ડ્રુનું થઈ જશે ન્યૂ, કે એન ઈ ડબલ્યુ. રેંગનું થઈ જશે સેંગ, એસ એ એન જી અને રેડનું થઈ જાય છે રીડ. ઓકે, એક્ટિવિટી નંબર ત્રણ કહે છે Filling the blanks from the poem. કવિતામાંથી ખાલી જગ્યા પૂરવાની છે. હાલો, પહેલું છે the little one ખાલી જગ્યા the bag, કે લિટલ વનને બેગ, તો શું કર્યું બેગ સાથે? તો કે ખરીદ્યું, એટલે બોટ આવશે. બીજું છે the little one ખાલી જગ્યા the kite. Little વનને પતંગ સાથે શું કર્યું? તેને ચગાવી, એટલે ફ્લુ આવશે. ત્રીજું છે the little one ખાલી જગ્યા the picture. ખાલી જગ્યા the picture, ચિત્ર સાથે શું કર્યું? ચિત્રને દોર્યું, એટલે કે ડ્રુ આવશે. ચોથું છે the little one ખાલી જગ્યા the bell. બેલ સાથે શું ક્રિયા કરી છે? તેને વગાડ્યો છે, એટલે રેંગ આવશે. અને the little one ખાલી જગ્યા the whistle. Whistle સાથે શું કર્યું છે? તો વિસલને પણ વગાડી છે, એટલે બ્લુ આવશે. રેડી? ચાલો આગળ વધીએ. એક્ટિવિટી નંબર ચાર કહે છે Filling the blanks using the appropriate words. યોગ્ય શબ્દો વડે આપણે જે છે ખાલી જગ્યાઓ પૂરવાની છે. તો આપણે છે bought, drew, flew, rang, knew, blew, caught અને સેંગ. ચલો, ફ્લાય નું ભૂતકાળ થઈ જશે ફ્લુ, સિંગનું થઈ જશે સેંગ, બાયનું થઈ જશે બોટ, રિંગનું થઈ જશે રેંગ, કેચનું થઈ જશે કોટ, નો નું થઈ જશે ન્યૂ, બ્લો નું થઈ જશે બ્લુ અને ડ્રો નું થઈ જશે ડ્રુ. ઓકે, તો અહીંયા આપણે જે છે ફ્લાય નું ભૂતકાળ ફ્લુ, સિંગનું ભૂતકાળ સેંગ, બાયનું ભૂતકાળ બોટ, રિંગનું ભૂતકાળ રેંગ, કેચનું ભૂતકાળ કોટ, નો નું ભૂતકાળ ન્યૂ, બ્લો નું ભૂતકાળ બ્લુ અને ડ્રો નું ભૂતકાળ આપણને ડ્રુ આપેલું છે. એક્ટિવિટી નંબર પાંચ એ કહે છે Read the following passage and complete the sentence, કે નીચેના પેરેગ્રાફને વાંચો અને પેરેગ્રાફના આધારે અધૂરા વાક્ય પૂર્ણ કરવાના છે. તો ચાલો સૌપ્રથમ પેરેગ્રાફ વાંચીએ, સાથે સાથે પેરેગ્રાફને સમજતા પણ જઈએ. કહે છે નાવ, નાવ એટલે કે હવે, she was over the farms and fields. Now અત્યારે જે છે શી, શી એટલે કોણ? તેજસ્વીની જે છે ખેતરો ઉપર હતી. ગ્રીન ફિલ્ડ્સ, લીલાછમ ખેતરો. She was enjoying the beautiful view. તે સરસ મજાનો નજારો જોઈ રહી હતી. And then she noticed a flock of birds on her way. પછી એણે જોયું, શું જોયું? કે ફ્લોક ઓફ બર્ડ્સ, પક્ષીઓનું ટોળું એના રસ્તામાં હતું. She applied brakes. તેણે તરત જ જે છે બ્રેક્સ અપ્લાય કરી. The fan stopped. પંખો બંધ થઈ ગયો. And the bike started coming down. અને જે છે બાઇક જે છે એ ધીમે ધીમે નીચે આવવા માંડી. Tejaswini closed her eyes. Tejaswini એની આંખો બંધ કરી દીધી. And held the handle tightly. અને પોતાનું હેન્ડલ જે છે જોરથી પકડી લીધું, મજબૂતીથી પકડી લીધું. બટ વિથિન અ સેકન્ડ્સ, પણ અમુક જ સેકન્ડ્સમાં ધડામ ધડામ અવાજ આવ્યો. She cried out. એ રડી પડી. ઉ માં, એને બૂમ પાડી. તો સરસ મજાનો પેરેગ્રાફ આપણે જોઈ લીધો. એના આધારે પહેલો સવાલ છે તેજસ્વીની પાસ્ડ ઓવર. તેજસ્વીની પસાર થઈ. શેમાંથી પસાર થઈ? જો અહીંયા છે, She was over the farms and fields. તો લખીશું આપણે the farms and fields. પછી બીજું છે તેજસ્વીની વોઝ એન્જોઈંગ. તેજસ્વીની મજા કરતી હતી. શું મજા કરતી હતી? જો અહીંયા છે, She was enjoying the beautiful view.
The beautiful view થી અધૂરું વાક્ય પૂર્ણ થશે. પછી ત્રીજું છે તેજસ્વીની નોટિસ્ડ. તેજસ્વીનીએ શું નોટિસ કર્યું? તો જો અહીંયા આપણને આપ્યું છે, Tejaswini closed her eyes. No, she noticed a flock of birds on her way. એના રસ્તામાં જે છે એને પક્ષીઓનું ટોળું દેખાણું. તો યસ, લખીશું a flock of birds on her way. એના રસ્તામાં એને પક્ષીઓનું ટોળું દેખાણું. પછી the fan stopped because, પંખો બંધ થઈ ગયો કારણ કે, તો પંખો બંધ જ થઈ જાય ને, તેજસ્વીનીએ બ્રેક મારી હતી. She applied the brakes, કારણ કે તેજસ્વીનીએ બ્રેક અપ્લાય કરી હતી. The similar word of group, ગ્રુપનું સમાનાર્થી શબ્દ થાય છે શું? Flock, F L O C K. Ready? ચાલો આગળ વધીએ. એક્ટિવિટી પાંચ બી કહે છે read the passage from activity five A and write true false, કે એક્ટિવિટી પાંચ એ માંથી જે છે આપણે ખરા ખોટા લખવાના છે. તો પહેલું છે Tejaswini was over the forest, કે તેજસ્વીની જંગલ ઉપર હતી. જંગલ ઉપર હતી? નહીં, ક્યાં હતી? ફાર્મ્સ એન્ડ ફિલ્ડ્સ, એટલે આવશે false. She noticed a flock of birds on her way. એના રસ્તામાં જે છે પક્ષીઓનું ટોળું આવતા જોયું. જોયું હતું? તો યસ, સાચું આવશે, ટ્રુ લખીશું. પછી છે Tejaswini stopped the fan. તેજસ્વીનીએ પંખો બંધ કરી દીધો. નહીં, તેજસ્વીનીએ પંખો નહોતો બંધ કર્યો, તેજસ્વીનીએ જે છે પેન્ડલ મારવાનું બંધ કરી દીધું, એણે જે છે બ્રેક અપ્લાય કરી હતી, એટલે ફોલ્સ આવશે. Tejaswini held the seat tightly. તેજસ્વીનીએ જે છે સીટ, પોતાની સીટ મજબૂતીથી પકડી લીધી. નહીં, સીટ નહોતી પકડી, એને હેન્ડલ પકડ્યું હતું, એટલે ફોલ્સ આવશે. અને Tejaswini laughed when she fell down. Tejaswini પડી ગઈ ત્યારે તે હસવા માંડી હતી. લાફ એટલે કે હસવા માંડી હતી, ખોટી વાત છે, ફોલ્સ આવશે. ઓકે, ચાલો આગળ વધીએ. એક્ટિવિટી નંબર સિક્સ શું કહે છે? Read the story Smile in the Mirror part one and answer the following questions, કે નીચેની સ્ટોરી વાંચો અને સ્ટોરીના આધારે જે છે નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો હાલો આપીએ જવાબ. પહેલો સવાલ છે How old was Tejaswini? Tejaswini કેટલા વર્ષની હતી? કેટલા વર્ષની હતી? તો Tejaswini was twelve years old. Tejaswini બાર વર્ષની હતી. પછી બીજું છે Describe Tejaswini's bicycle in two three sentence, કે ભાઈ ડિસ્ક્રાઇબ એટલે વર્ણન કરો, તેજસ્વીની બાઇસિકલ, તેજસ્વીનીની સાયકલનું બે ત્રણ શબ્દોમાં, બે ત્રણ વાક્યોમાં જે છે તેજસ્વીનીની સાયકલનું વર્ણન કરો. તો કરીશું. It was a unique bike. તે એક અલગ પ્રકારની સાયકલ હતી. બ્લુ ઇન કલર, રંગે બ્લુ હતી. અ સોફ્ટ સીટ, નરમ મુલાયમ સીટ હતી એની. અ લિટલ બેલ, નાનકડી એવી ઘંટડી હતી. એન્ડ રિયર વ્યૂ મિરર, અને પાછળની બાજુનો દેખાય એવો અરીસો પણ હતો. Okay, it was a unique blue unique bike, blue in color, a soft seat, a little bell and a rear view mirror.
પછી સવાલ નંબર ત્રણ છે, Was there any button in the bicycle? કે સાયકલમાં કોઈ બટન હતું? તો yes yes there was a red button in the bicycle. હા, સાયકલમાં લાલ કલરનું બટન હતું. રેડી છે? પછી છે ચોથું, What did Tejaswini see in the river? What એટલે કે શું, તેજસ્વીની સી એટલે કે તેજસ્વીનીએ જોયું, ઇન the river એટલે કે નદીમાં. નદીમાં તેજસ્વીનીએ શું જોયું? તો શું જોયું? Tejaswini saw a kite in the river. તેજસ્વીનીએ જે છે નદીમાં એક પતંગ જોઈ. પછી છે પાંચમું, Where were the leaves of the tree? વૃક્ષના પાંદડા ક્યાં હતા? ક્યાં હતા? The leaves of the trees are on the roof of the school. કે જે વૃક્ષના પાંદડા હતા ને એ સ્કૂલના છાપરા ઉપર હતા. ઓકે, ચાલો આગળ વધીશું. એક્ટિવિટી નંબર સાત હું કહે છે, Read the following passage and answer the questions. કે નીચેનો ફકરો વાંચો અને ફકરાના આધારે સવાલના જવાબ લખો. તો નાનકડો એવો ફકરો આપ્યો છે કે Rohit has a pet dog named Tommy. કે રોહિત પાસે એક પાલતુ કૂતરો છે જેનું નામ છે ટોમી. અર્લી મોર્નિંગ, વહેલી સવારે, Rohit takes Tommy for a walk. કે રોહિત જે છે ટોમીને ચાલવા લઈ જાય છે, પાર્કમાં ચાલવા લઈ જાય છે. Tommy loves to play with his favourite ball and stick. ટોમીને પોતાના ફેવરેટ દડા અને લાકડી સાથે રમવું બહુ ગમે છે. લાસ્ટ વીક, ગયા અઠવાડિયે, Rohit and Tommy went to the doctor's clinic. ગયા અઠવાડિયે રોહિત અને ટોમી જે છે ડોક્ટરના ક્લિનિક પાસે ગયા હતા. હું શું કામ? ફોર અ ચેકઅપ, ચેકઅપ માટે. Rohit's family is very fond of Tommy. કે રોહિતનો પરિવાર છે એને ટોમી બહુ પસંદ છે, and considers him as a part of their family. અને તેને પોતાના પરિવારનો એક ભાગ ગણે છે. તો પહેલો સવાલ લખીશું, What does Rohit have? Rohit પાસે શું છે? તો આપણે જવાબ લખીશું, Rohit has a pet dog. Rohit પાસે એક પાલતુ કૂતરો છે. પછી Where does Rohit take Tommy for a walk? Where એટલે કે ક્યાં, ડઝ વર્તમાન કાળ દર્શાવે છે. Rohit take Tommy for a walk, કે રોહિત જે છે ટોમીને ચાલવા લઈ જાય છે. કે રોહિત ટોમીને ક્યાં ચાલવા લઈ જાય છે? ક્યાં લઈ જાય છે? તો Rohit takes Tommy for a walk up round the park. કે રોહિત જે છે ટોમીને પાર્કમાં ચાલવા માટે લઈ જાય છે. ત્રીજું છે, Which are Tommy's favourite toys? કે ટોમીના ફેવરેટ રમકડા કયા? તો લખીશું, Tommy's favourite toys are ball and stick. કે ટોમીના ફેવરેટ રમકડા છે દડો અને સ્ટિક. રેડી? ચાલો આગળ વધીએ. ચોથું છે, Where did Rohit and Tommy go one day? કે રોહિત અને ટોમી એક દિવસ ક્યાં ગયા? તો ક્યાં ગયા? Rohit and Tommy went to the doctor's clinic one day. એક દિવસ તે બંને જણા જે છે ડોક્ટરના ક્લિનિકમાં ગયા હતા.
ઓકે, પાંચમું છે How does Rohit's family feel about Tommy? કે રોહિતના પરિવારને ટોમી વિશે કેવું ફીલ થાય છે? તો Rohit's family is very fond of about Tommy. કે રોહિતનો પરિવાર જે છે એ ટોમીને બહુ જ પ્રેમ કરે છે, એને પરિવારનો એક સભ્ય ગણે છે ને. હા, ચલો, આઠમો પ્રશ્ન શું કહે છે? Arrange the following words into alphabetic order. નીચેના શબ્દોને આપણે આલ્ફાબેટિક ક્રમમાં ગોઠવવાના છે. ઓકે, શબ્દો છે handle, bicycle, seat, bird, brakes, mirror, pedal, kite, path અને ટ્રીઝ. તો લખીશું આપણે બર્ડ. સૌથી પહેલા બર્ડ આવશે, પછી આવશે બ્રેક્સ, પછી આવશે બાઇસિકલ, પછી આવશે હેન્ડલ, પછી કાઇટ, પછી મિરર, પછી પાથ, પછી પેડલ, પછી સીટ અને છેલ્લે આવશે ટ્રીઝ. યોગ્ય આલ્ફાબેટિક ક્રમમાં પહેલા બર્ડ, બ્રેક્સ, બાઇસિકલ, પછી હેન્ડલ, કાઇટ, મિરર, ત્યારબાદ પાથ, પેડલ, સીટ અને ટ્રીઝ આવશે. ઓકે, ચલો, ત્યારબાદ આગળ વધીએ. એક્ટિવિટી નંબર નવ કહે છે Read the read and enact the dialogue with your friend. કે તમારા મિત્ર સાથે આ ડાયલોગ વાંચો અને તેને ઇનેક્ટ કરો, તેને ભજવવાનો પ્રયત્ન કરો. એક વ્યક્તિ રમેશ બનો અને બીજો વ્યક્તિ શું બનશે? બીજો વ્યક્તિ બનશે પરેશ. ઓકે, ચાલો, રમેશ પરેશ વચ્ચેનો સંવાદ. રમેશ કહે છે, Hi Paresh, were you in Surat last Sunday? કે હાય પરેશ, તું સુરતમાં હતો ગયા રવિવારે? પરેશ કહે છે, Yes, I was in Surat. કે હા, હું સુરતમાં હતો. રમેશ કહે છે, Did you visit the Tapi River? કે તાપી નદીની મુલાકાત લીધી? પરેશ કહે છે, હા, Yes, I did. હા, લીધી. રમેશ કહે છે, Did you go to the Dumas Beach? Dumas beach પર ગયો? પરેશ કહે છે, No, I didn't. નહોતો ગયો. I had no time. મારી પાસે સમય જ નહોતો. રમેશ કહે છે, Did you buy ghevar from Surat? કે સુરતમાંથી તે ઘેવર ખરીદ્યું? તો પરેશ કહે છે, No, I didn't. I bought ghari. કે નહીં, મેં ઘારી ખરીદી. રમેશ કહે છે, Did you eat kachori? કે તે કચોરી ખાધી? પરેશ કહે છે, No, I didn't. નથી ખાધી. I ate locho. મેં લોચો ખાધો. રમેશ કહે છે, Did you enjoy in Surat? કે સુરતમાં તને મજા આવી? તો પરેશ કહે છે, Yes, I did. હા, બહુ મજા આવી. I enjoyed a lot in Surat. મને સુરતમાં બહુ મજા આવી, મેં સુરતમાં બહુ મજા કરી. રેડી? તો સરસ મજાનો આ સંવાદ છે જે આપણે બે વિદ્યાર્થીઓ વચ્ચે જે છે ઇનેક્ટ કરવાનો હોય છે. એક્ટિવિટી ક્રમાંક દસ કહે છે, Make the inversion in questions in shown the example. કે પ્રશ્નાર્થ વાક્ય બનાવવાના છે. તો ચાલો, એક્ઝામ્પલ છે Vishal won this trophy, જેનું શું થઈ ગયું? Did he win this trophy? કરવાનું શું? તો જો ભૂતકાળ છે ને, ભૂતકાળ છે એટલે આગળ આવશે ડીડ અને જે ઈડી હોય ઈડી માંથી ઈડી કાઢી નાખવાનું, ભૂતકાળનું રૂપ જે છે એ શું કરી નાખવાનું હોય? દૂર કરી નાખવાનું હોય. તો પેલું છે Paresh enjoyed a lot in Surat. તો સવાલ લખીશું, Did he enjoy a lot in Surat? બરોબર. બીજું છે We went to park yesterday. Went છે તો વેન્ટ નું થઈ જશે ડીડ અને go. Did we go to park yesterday? કે શું આપણે ગઈકાલે પાર્કમાં ગયા હતા? Okay. Disha saw a dream at night. તો સો તો સો નું ભૂતકાળ શું કરનાર? સો જે છે ભૂતકાળ છે, શું થઈ જશે? Did she see a dream at night? કે શું એણે જે છે રાત્રે સપનું જોયું હતું? ચોથું છે He was interested in maths. હવે આમાં શું કરવાનું? તો જો યાદ રાખશો, હંમેશા જ્યારે વોઝ, વેર કે એમ, is, R વડે સવાલ પૂછવાનો હોય ને, એટલે વોઝ વેરનું સ્થાન શું કરવાનું? બદલી નાખવાનું. આ વોઝ ને આગળ લઈ લેવાનું, ખબર? ખાલી એટલું જ કરવાનું છે. વોઝ આગળ લઈ લેવાનું, હી ને પાછળ લઈ લેવાનું. Was he interested in maths? પ્રશ્ન ચિહ્ન. પછી છે Ketan and Tejas visited a farm last month. Visited ભૂતકાળ આપેલું છે, તો વિઝિટેડમાં આગળ લગાડવાનું ડીડ, કે did they visit a farm last month? છેલ્લે ક્વેશ્ચન માર્ક. પ્રશ્નાર્થ વાક્યમાં ખાસ એક ઘણા વિદ્યાર્થીઓ ભૂલ કરે છે, છેલ્લે પ્રશ્નાર્થ ચિહ્ન લખવાનું ભૂલી જાય છે. તો વહાલા વિદ્યાર્થી મિત્રો, ખાસ બધા વાક્યોમાં છેલ્લે ફરજિયાત પ્રશ્નાર્થ ચિહ્ન મૂકી દેવું. ઓકે, ચલો ત્યારબાદ એક્ટિવિટી નંબર અગિયાર, Classify and write the sentence in the table, કે નીચેના વાક્યોને છૂટા પાડો અને નીચેના ટેબલમાં ગોઠવો. તો હાલો ગોઠવતા જઈએ. પેલા તો છૂટા કઈ રીતે પાડવાના છે? તો બે ટેબલ છે, યસ્ટરડે અને ટુમોરો. યસ્ટરડે અને ટુમોરો, આ બે રીતે છૂટા પાડવાના છે. તો હું એક કામ કરીશ, યસ્ટરડે છે ને લાલ પેનથી અંડરલાઈન કરતો જઈશ, ટુમોરો જે છે આપણે કંઈક અલગ કલર પસંદ કરશું. ચલો, Yesterday we went to the market. જો we went ભૂતકાળ છે, એટલે આ વાક્ય ભૂતકાળનું. We went to market to buy some vegetables, કે ગઈકાલે અમે ફ્રૂટ લેવા માટે, સોરી, શાકભાજી લેવા માટે માર્કેટમાં ગયા હતા. પછી છે We went by car. અમે કારમાં ગયા હતા. વેન્ટ પાછું ભૂતકાળ છે. We went by car. ત્યારબાદ We will read a newspaper. Will read ભવિષ્યકાળ. ભવિષ્યકાળ માટે આપણે બ્લુ કલર લીધો કે ભાઈ we will read a newspaper tomorrow. આપણે આવતીકાલે ન્યૂઝપેપર વાંચીશું. We will go to Ahmedabad. We will go to Ahmedabad. અમે અમદાવાદ જાશું, બરોબર? પછી In the afternoon we slept for some time. સાંજના સમયે અમે થોડીક વાર સૂઈ ગયા. In the afternoon we slept for some time. ભૂતકાળ છે, સ્લેપ્ટ આપ્યું છે, ભૂતકાળ આપ્યું છે. We will have a break. વાક્ય છે We will have a break, પાછું ભવિષ્યકાળ છે. We will have a break. આપણે એક આરામ કરીશું થોડોક સમય. We played hide and seek in the evening. Played ભૂતકાળ છે, ભૂતકાળ દર્શાવવાનું. We played hide and seek in the evening. સાંજે અમે સંતા કુકડી રમ્યા. પછી We will cook our dinner. We will cook our dinner, પાછું જે છે ભવિષ્યકાળ છે. We will cook our dinner. અમે અમારું રાંધશું, બરોબર? પછી પાછું ભૂતકાળ વયું જાય છે. શું કહે છે? We watched a movie at night. અમે સાંજે મૂવી જોયું. હે ને છેલ્લું વાક્ય કે we will walk for a we will walk we will go for a walk at night. અમે સાંજે ચાલવા જાશું. ચાલો, તો વહાલા વિદ્યાર્થી મિત્રો, જેટલી જગ્યાએ તમને લાલ અંડરલાઈન દેખાય છે, એ લાલ અંડરલાઈન શું છે? તો કે યસ્ટરડે નું વાક્ય છે, ભૂતકાળનું વાક્ય છે. અને જેટલી જગ્યાએ તમને ભૂરી અંડરલાઈન દેખાય છે, એ ભૂરી અંડરલાઈન શું છે? તો ભૂરી અંડરલાઈન ટુમોરોનું વાક્ય છે. ઓકે, ફરીવાર જોતા જાજો. શું? લાલ અંડરલાઈન વાળા વાક્ય યસ્ટરડે ના છે, ભૂરી અંડરલાઈન વાળા વાક્ય ટુમોરોના છે. અને બસ એ બધા આપણે ક્રમશઃ લાઈનમાં નંબર આપી આપીને શું કરી નાખવાના? આવી રીતે લખી નાખવાના.
રેડી? સમજાઈ ગયો? ચાલો આગળ વધી. એક્ટિવિટી નંબર બાર. અહીંયા આપણને trace the parts of the bicycle according to the given instruction. આપણને અહીંયા બાયસિકલને, જો સાયકલને રંગવાની છે. જે પ્રમાણે કીધું છે ને એ પ્રમાણે સાયકલને આપણે રંગવાની છે. તો હાલો રંગીએ. પેલું કહે છે trace the front wheel with pink sketch pen. Trace trace the front wheel, કે આગળની જે છે, આગળના વ્હીલ, ફ્રન્ટ વ્હીલને જે છે પિંક સ્કેચ પેનથી રંગો. તો ભાઈ, આ બાજુ જે છે આપણે કયો રંગ પૂરશું? પિંક રંગ પૂરશું, બરોબર? ટ્રેસ કરવાનો છે. આવી રીતે જે છે ગુલાબી કલરથી, આપણી પાસે લાલ કલર છે, ગુલાબી નથી, આવી રીતે જોડી દઈશું. પણ કયો કલર હશે આ? પિંક, બરોબર? પછી બીજું rear wheel, trace rear wheel with red sketch pen. Trace કરવાનું છે રિયર વ્હીલ, એટલે કે પાછળના વ્હીલને રેડ સ્કેચ પેનથી. ઓકે, તો આપણે અહીંયા રેડ સ્કેચ પેન વાપરીશું. ઓકે, કઈ સ્કેચ પેન વાપરવાની છે બાળકો? રેડ સ્કેચ પેન વાપરવાની છે, રેડ, બરોબર ને? બરોબર છે. પછી trace the seat with a blue sketch pen, કે સીટને સીટને કયા સ્કેચ પેનથી? તો કે બ્લુ સ્કેચ પેનથી, વાદળી કલરની સ્કેચ પેનથી જે છે રંગવાની છે. ચાલો, તો જે સીટ છે આપણે એને બ્લુ કલરથી રંગી નાખશું. ઓકે, ચાલો આગળ. પછી શું કહે છે? Trace the handle with green sketch pen. Handle જે છે એ ગ્રીન સ્કેચ પેનથી છે. ચાલો, હેન્ડલને ગ્રીન સ્કેચ પેન વડે પકડીએ. તો અહીંયા હેન્ડલ છે, જો છે, હેન્ડલને આપણે ગ્રીન કરી નાખશું. રેડી? ત્યારબાદ trace the gear while the with the purple sketch pen. Purple sketch pen થી જે ગિયર છે એને રંગવાનું છે. તો ચાલો, ગિયરને આપણે પર્પલ સ્કેચ પેન થી રંગશું આપણે. તો ત્યારબાદ trace the remaining parts with brown sketch pen. બાકીનું બધું જે છે એ બ્રાઉન સ્કેચ પેન થી. બાકીનું બધું કયા સ્કેચ પેન થી? તો કે બ્રાઉન કલરની સ્કેચ પેન થી રંગશું. બ્રાઉન કલર, ઓકે, આપણે જે છે અહીંયા હું ઘાટો પીળો લઈ લઉં છું. બાકીનું બધું જે છે કયા કલરથી? તો કે બ્રાઉન કલરથી. ઓ ભાઈ, હા, આખી આખી બોડી જે છે બ્રાઉન કલરથી આવશે.
કયો કલર છે આ? બ્રાઉન. ઓકે, ત્યારબાદ draw the pedals with your favourite colour sketch pen, કે તમારે તમારા મનપસંદ રંગથી મનપસંદ રંગથી તમારે તમારા પેન્ડલ દોરવાના છે. ઓકે, અહીંયા આપણે રંગ કરવાનો છે. જે કાંઈ પણ તમારે મનપસંદ રંગ હોય એ મેન મનપસંદ રંગ અહીંયા આપણે શું કરી નાખવાનો છે? આવી રીતે આમ પૂરી નાખવાનો છે. ઓકે, ચલો, તો આ એક્ટિવિટી વહાલા વિદ્યાર્થી મિત્રો આ રીતે આપણે પૂર્ણ કરીશું. રેડી? ચાલો, સાયકલ સરસ મજાની તૈયાર થઈ ગઈ શું, હે ને? મજા આવી ગઈ? ઓકે, ચકાચક થઈ ગઈ. ચલો આગળ વધીએ. એની પહેલા વિદ્યાર્થી મિત્રો ખાસ નોંધ, તમારી માટે ધોરણ ત્રણ થી બાર ની નીચેની બધી પીડીએફ અને પીપીટી ઉપલબ્ધ છે. જી હા, સ્વ અધ્યયન પોથી સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાય સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું સોલ્યુશન, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથી સોલ્યુશન, અંગ્રેજી ગ્રામરનું સોલ્યુશન, યુનિટ ટેસ્ટ અને આઈએમપી પ્રશ્નોનું સોલ્યુશન, સાથે સાથે મળશે અસાઇનમેન્ટ અને આઈએમપી પેપર. આ બધી જ વસ્તુની પીડીએફ પીપીટી તમારા માટે તૈયાર છે, જે તમે અમારી પાસેથી વોટ્સએપ દ્વારા મેળવી શકો છો. જી હા, તમે વોટ્સએપમાં પીડીએફ પીપીટી મંગાવી શકો છો. આપણો mobile number seven zero four six two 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 five four પર કોન્ટેક્ટ કરો, અથવા એપ્લિકેશન પર પીપીટી જોતી છે, પીડીએફ જોતી છે તો પણ મળી જશે. આપણી application Ocean Coaching Classes download કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે, અથવા પ્લે સ્ટોર પર જઈને તમે Ocean Coaching Classes સર્ચ કરશો તો પણ તમને મળી જશે. તો વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે જ આ પીપીટી વસાવો અને તમારા શૈક્ષણિક વર્ષને જે છે વધારે ઉપયોગી બનાવો. ચાલો, એક્ટિવિટી નંબર તેર કહે છે play one minute game with your friend and write maximum names of fruit in one minute. કે તમારા મિત્ર સાથે તમારે વન મિનિટ નામની ગેમ રમવાની છે ને જેટલા ફ્રૂટના નેમ, કેટલા ફ્રૂટ્સના નામ તમને યાદ રહે એટલા લખવાના છે. તો અહીંયા ઘણા બધા ફ્રૂટ્સના નામ જે છે મેં લખ્યા છે, તમારે એ બધા જે છે તમારે યાદ રાખવાના. જેટલી એક મિનિટમાં જેટલા વધારે લખી શકો એટલા વધારે લખવાનો પ્રયત્ન કરવાનો. હાલો, apple, banana, mango, orange, grapes, strawberry, pineapple, watermelon, kiwi, peach, pear, cherry, lemon, lime, pomegranate, guava, papaya, chikoo. જેટલા પણ તમને વધારે ફળોના નામ યાદ રહે બધા લખી જ નાખવાના. એક્ટિવિટી ચૌદ, complete the word cones as per given example. Word cones બનાવવાનું છે, શબ્દોનો કોન બનાવવાનો છે. જો આ example or, for, ever, fever, forever, એમાંથી જો મેં બનાવ્યું છે અહીંયાથી it, cut, pick, cure, picture. Ready? It, cut, pick, cure, picture. Ready? આવી રીતે જે છે વહાલા વિદ્યાર્થી મિત્રો તમારા માટે તૈયાર છે. તો બસ મારા વાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે સોલ્વ કર્યું યુનિટ નંબર વનની સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન. મળીશું આવતા લેક્ચરમાં, જેમાં આપણે યુનિટ નંબર ટુ ની સ્વઅધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન લઈને તૈયાર થઈશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.